જય જવાન જય kisan. મિત્રો, જોવો તમે આ એક ટ્રેક્ટરના ડ્રાઈવરની લાઈફ કેટલી ખતરનાક હોય છે અને કેવડો ડેન્જરસ હોય છે એ તમે આ વિડીયોમાં જોશો. અને વીડિયો સારો લાગે તો Like, શેર અને ફોલો અને Subscribe કરવાનું ભૂલતા નહીં.
આ રીતે જોવો મિત્રો, તમે આમાં જોઈ શકો છો કે આ કેટલું ટ્રેક્ટર પછાડવું પડે ને અધેર કરી અને હાડે. જોવો તમે, આમાં જીવના જોખમે પણ આ ટ્રેક્ટરને બહાર કાઢવાનું રહે છે. વાહેથી ટ્રેક્ટર પણ ધક્કો મારે છે. જોવો મિત્રો, આ ટ્રેક્ટરને પહેલાં ખેતરમાંથી બહાર કાઢવા માટે આગળ અને પાછળથી બંને સાઈડથી ટ્રેક્ટર ધક્કો મારે છે ત્યારે આ ટ્રેક્ટર બહાર નીકળે છે. એટલે આમાં જોખમ પૂરો રહે છે ટ્રેક્ટર પલટી ખાઈ જવાનો. અને ટ્રેક્ટર બહાર કાઢવા માટે જોવો આ કેટલી મહેનત કરવી પડે છે. આ ટ્રેક્ટરના ડ્રાઈવરનું કામ જોઈ અને Like, Subscribe અને ફોલો કરવાનું ભૂલતા નહીં. શેર કરજો મિત્રો.